I said I'm moving too far. Get to class.
હાય, અસલામ વાલેકુમ, કેમ છો બધા? મજામાં? મજામાં જ હોવા જોઈએ, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. અને આજનો વ્લોગ શરૂ થાય છે આપણો સાડા દસે અને અત્યારે હું જઈ રહ્યો છું સડકે, કારણ કે બકાલું લેવા માટે. તો ચાલો આપણે નીકળવી ભાણેજની સાયકલ લઈને. એની સાયકલ અહીંયા પડી છે, ભૂલી જો લાગે એ આવ્યો છો. નાનો ભાણેજ રિયાજ સોએબ તો પાવટી છે. ચાલો આપણે સીધા મળવી, મારા મમ્મી પાસે પૂછ લેવી બકાલો હું લઈ જાવ લાવવાનું છે. હા તો કાંઈ વાંધો નહીં, હાલો મળીએ. એમ કંઈક અલગ છે હો, પણ જો પંખા વગરની સાયકલ. માયાભાઈ કહેતા હતા ડાયલોગ ખાસો નીકળ્યો, લાઇટ થી હોય કોમેન્ટ કરી દેજો. પણ આ મિત્રો આ ફિલિંગ જ ક્યાંક અલગ છે. તો નાખી દો મિત્રો, આપી દીધું છે બકાલું. ઘરે આવીને પોગી જાઉં છું સીધો ઘરે અને હવે જાઉં છું સીધો નાવા, કારણ કે હજી નાવાનું બાકી છે. અગિયાર વાગી ગયા. જો ગાઈસ, મેં ખાલી જાગીને નાસ્તો કરીને બકાલું લેવા ગયો અને હાલો નાઈ નાખવી, નાઈને પછી મળવી, ફ્રેશ ફ્રેશ થઈ જાય પછી તમે લોકોને મળવી, ઠીક છે મિત્રો. આપણે થઈ ગયા છે નાઈન ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે બધા આવીશું આપણે કુંભર, કારણ કે વેક્સિન મૂકવા જવાનું થશે બુધવાર. તમને લોકોને ખબર છે આપણી રોલ્સ રોયલ મિત્ર હુતા હતા, ભલા હુતા તડીકાના બિચારા. તડીકા યાર બહુ થાય ભાઈ આ બાજુ. તમારે કેવા તડકા પડે છે કોમેન્ટમાં કરી દેજો. અને આ બાજુ તો અમારે ઓછું છે, પવન આ સારો છે એટલે, નકર તો ગરમી બહુ થતી હોય છે. તમને લોકોને આજુબાજુના હિસાબે બધાને ખ્યાલ જ હશે. હાલો સીધો મળું કોટારે જઈને. મિત્રો વેક્સિન લઈ લીધી છે અને અત્યારે પોગી ગયો છું કુંભણવાળા રોડે. તો હાલો સીધા કુંભણ જઈને જ મળવી. હાલો જો રોડ ઉપર છું, ચલું ગાડીએ ફોન વાપરવો એ યોગ્ય નથી. હાલો પછી મળવી. મિત્રો આપણે લોકો વેક્સિન દઈને વી આવ્યા છીએ કુંભણથી અને આ છે નાના જાત્રાથી રૂપાવટી જવાનો રસ્તો. આમ જોવો તમે કઈ લોકેશન, અહીંયા તમે ફોટા પાડવા હોય તો એક નંબર લોકેશન છે. તમારે પણ ફોટા પાડવા હોય તો આવી શકો. આમે નર્સરી પણ છે, ત્યાં પણ તમે ફોટા પાડવા આવી શકો છો. તો અવશ્ય અહીંયા એક વખત મુલાકાત લો, ફોટા એક નંબર આવશે. મેં મેં પણ ઘણા બધા ફોટા પાડેલા છે અને તમે પણ પાડવા આવો. હા જો દવા છે, દવા પાછી લાવવાની હતી ત્યાંથી, તો દવા લઈ લીધી છે અને હવે જાઉં છું ઘર તરફ, તો સીધો મળું ઘરે જઈને. તો મિત્રો આપણે દવા ને બવા ને બધું દઈને વી આવ્યા છીએ ઘરે. અત્યારે અત્યારે શું ઘરે અને અહીંયા બેઠો છું આપણે પ્લેનની બાજુમાં, માથે તગારા ને બગારા બધું તમે જોઈ રહ્યા છો, કારણ કે અમારે લગ્ન હતા ભાઈ અલ્તાફભાઈના, તો અલ્તાફભાઈના લગ્ન હતા એટલા માટે કામમાં હતા, એટલા માટે આ બધું કામ હમણાં પડતું હતું. અને હવે આ કામ જલ્દથી જલ્દ શરૂ થાય એવી આશા છે એમ. કારણ કે હવે કડિયા છે ને તે મળતા નથી, કારણ કે જે અમારા કડિયા છે તેને એક હારે બોલાવી લો તો જ મેળ આવે, પછી કટકે કટકે બોલાવો તો મેળ ન આવે. કારણ કે હજી આપણે આ પ્લેન બાકી રહી ગઈ છે રસોડાની, અને પાછળ બે બાથરૂમની પ્લેન આપણે બાકી રહી ગઈ છે ને, તે હવે ક્યારે એ જ્યારે આવે ત્યારે આપણે સામાન તો હમણાં મંગવી લેવી, પણ પછી ન આવે તો અહીંયા પડ્યું પડ્યું ખોટો ખોટો શું કરવું. પણ પપ્પા એને કીધું છે, એ કીધું હું આવે એટલે તમને કોઈ એક એક દી અગાઉ કહી દે, એટલે આપણે સામાન મંગાવતો તો અહીંયા શું વાર લાગે, આપણે મંગાવવાનું શું છે હવે, ખાલી બેલા મંગાવવાના છે. અને સિમેન્ટ તો આપણે ઘરની છે કુરેશી સેલ્સ એજન્સી, અને બેલા મંગાવવાના છે ખાલી, અને રેતી દો, બીજું શું દો, બેલદાર દો, એ તો હારું આવી જાય ને યાર હોય. અને મિત્રો તમને લોકોને એક વાત કહેવાની હતી કે આપણે જે યુટ્યુબમાં આપણે જે વિડીયો બનાવીએ છીએ તેમાં હું ઘણા સમયથી એક મેં તમને વાત કીધી હતી, તમને લોકોને યાદ હોય તો, કે અમારી ચેનલ એક બનાવવાની છે ચેલેન્જિંગ વિડીયોની. તો મિત્રો ફાઇનલી ચેનલનું નામ ડિસ્કસ થઈ ગયું છે અને ફાઇનલી ચેનલ હવે લોન્ચ થઈ જશે ટૂંક સમયમાં. અને લોન્ચ થશે તો તમને લોકોને તરત જાણ કરી દેવામાં આવશે. તે ચેનલનું નામ અત્યારે રિવીલ નથી કરવું, પાકું એક વિડીયો નાખી દેવી પછી તમને લોકોને રિવીલ કરી દઈશું. અને ત્યાં સુધી તમે લોકો થોડુંક વેઇટ કરી લો. અને તે અમારે આવવાનું છે એ ફાઇનલ જ છે હવે વિડીયો ટૂંક સમયમાં, મતલબમાં ટૂંક સમયમાં એટલે આઠ દસ દિવસની અંદર, આઠ નવ દસ દિવસની અંદર છે ને તે વિડીયો આવી જશે સો ટકાની ગેરંટી સાથે. અને તે ચેનલનું નામ પણ હવે રિવીલ થઈ જશે ટૂંક સમયમાં. અને ગાઈસ અહીંયા ઉનાળા જેવું અત્યારે તો કંઈ લાગતું નથી, કારણ કે અમારા આખા ફળિયામાં છાંયો આવી જાય, જોવો તમે. અને લીમડો છે તેના હિસાબે બહુ મજા મસ્તનું છે યાર. અને આવી જિંદગી તો યાર કોકને જ મળે. પછી આ મકાન બની જશે માથે ધાબા માથે હિંડોળો ને બધું નાખી દેવાનું છે ધાબાની માથે, એટલે બેસવાની મજા આવે રાતે. અને યાર વીઆઈપી ફિલિંગ થાય. અને આ બધું કમ્પ્લીટ થવા દો તમે ખાલી, હાવ એક નંબર આવશે વ્યૂ. મેં તમને શું કીધું હતું, આ મકાનનું કામ એવું છે ને તે તમે પૂરું થતા વરસદી વયું થાય, બે વરસ વયા જાય. કારણ કે અમારે અમારા કાકાએ એ જ તે હમણાં મકાન બનાવ્યા છે, તે પોતે કડિયા છે તો એ તે બે વરસ થઈ ગયા બોલો. કારણ કે કડિયાની બહુ તકલીફ પડે છે ભાઈ, થોડું ઘણું તો બીજું કંઈક પ્રોબ્લેમ આવી જાય વચમાં, કંઈક લગન બગન આવી જાય, મરણ આવી જાય, કંઈ એવા બધા આવી જાય તો આપણું કામ અટકી જાય છે. અને મિત્રો આપને બાર કો બાર કોક બોલાવે છે, અનીશભાઈ અનીશભાઈ હાથ પાડે છે, તો ચાલો આપણે બહાર જઈને જોવી. મારી બેન કારુની કહે છે કે તને કોક બોલાવે છે, પણ હું બહાર નહોતો આવતો. પછી હાલો તો હવે જાવી આપણે બહાર જોવા જાવી કોણ છે. તો નમીરા જો અમે ડેલાભાઈ ઊભી છે અને મને કહે છે જો તો આ કોક બોલાવે, આ કોક બોલાવે, તો હાલો જોઈ લેવી કોણ છે આપણે. હાલો આટો મારવી બહાર. મિત્રો આપણા ઘરની બહાર આવ્યા હતા આપણા થોડાક નાના નાના સબસ્ક્રાઈબર, તો તેને વિડીયોમાં આવું હતું તો લઈ લીધા છે. જો તો આ ભાઈનું નામ શું છે? ભાઈ બેન તમારું નામ શું છે?
ફેજાન. ફેજાન.
ફેજાનભાઈ કાબરિયા. આ જ ગામ ને તમારે?
હા.
પણ મેં આને કોઈ દી ભાડ્યા નથી. આને તો આને તો ઓળખવે, આપણા અબુભાઈ છોકરો છે, આને નથી ઓળખતા.
રેહાન.
અત્યારે તમે ક્યાં રહો?
અત્યારે અમે વડોદરા.
હા, અહીંયા વડોદરા રહો ને. વડોદરાથી અહીંયા જો આ બે આ બે ભાઈઓ છે ને, તમે ભાઈઓ છો, આ બે ભાઈ મળવા આવ્યા છે. આ ભાઈ તો મારા ગામના જ છે, આને તો ઓળખું છું. મારે નમીરા કે કોઈક બહાર આવ્યું છે, હું કોણ છે, તો કે આ નાના નાના સબસ્ક્રાઈબર આવ્યા હતા, તો કે અમે તમને સબસ્ક્રાઈબ કરવી અને અમારે યુટ્યુબમાં એ કે અમારે આવવું છે, તો હું હાલો તમારો પણ થોડી ક્લિપ લઈ લઉં. ઠીક છે, તો હાલો મિત્રો, ખુદા હાફિઝ, ખુદા હાફિઝ, ખુદા હાફિઝ.
ખુદા હાફિઝ, ખુદા હાફિઝ.
તો મિત્રો સબસ્ક્રાઈબરને મળીને વયો છું ઘરની અંદર, અને સબસ્ક્રાઈબર ભાઈ બહુ નાના નાના હતા અને બહુ મજા આવી ગઈ મને. પહેલી વખત મારી ઘરે કોઈક મને મળવા આવ્યું કે એસડી વ્લોગ્સને બોલાવો, મને બહુ સારું લાગ્યું. તમે જો મને ભાળો અને તમે મને જોતા હોય તો ઊભા રાખી દેજો. તમે તારે હું ગમે ત્યાં એની ટાઈમ ઊભો રહી જઈશ. મેં લોકોને પાણી બાણીનું બધું પૂછ્યું, પણ એ ટોમીથી બીવે છે, તો એ તે મેં કીધું કે પાણી પાણી પીવો તો તમે તારે અંદર વહી આવો, બહાર હું ઊભા થા હું, તમે તારે મારી ઘેર આવો. મારા સબસ્ક્રાઈબર હોય, નાના કે મોટા ગમે તે હોય, તમે તારે એની ટાઈમ આવી શકો છો મળવા. પણ એક બપોરે જરાક બધા સૂતા હોય તો બપોરે નહીં આવવાનું. બાકી હું કોલેજે બપોર પછી હું ઘરે જ હોઉં, કારણ કે સવારથી બપોર લગી હું કોલેજ હોઉં એટલે હું ઘરે પણ ન હોઉં. અને તમે લોકો મને મળવા આવો તો મને બહુ સારું લાગે છે. અને આ લોકો આવ્યા મળવા સ્પેશિયલ વડોદરાથી, મને બહુ સારું લાગ્યું. મેં એને બધું પૂછ્યું તો એણે કીધું કે તે હાલમાં વડોદરા રહે છે, વેકેશન કરવા અહીંયા આવ્યા છે. પણ મેં એ અમારા ગામના છે, પણ એ મોટ મેં એને આ પહેલી વખત ભાળ્યા, કારણ કે એ ઓલી બાજુ બહુ આઘા રહે છે અને એ આ વેકેશનમાં એમ આવતા હોય ને આપણે કાંઈ ઓળખતા નહોતા. તે અમારા ગામના જ છે આમ તો, પણ હાલમાં વડોદરા છે, એટલા માટે આવ્યા જ મને બહુ ગમ્યું. અને કહેવાય કેટલા આઠ નવ દિવસ પહેલાંની પણ વાત છે, અમારો ભાઈ ક્યાંક શેરડીનો રસ લેવા જશે ને તો ત્યાં પણ એને મારા સબસ્ક્રાઈબર મળ્યા હતા. તેણે કીધું હતું કે તમે એસડી વ્લોગ્સના મોટા ભાઈ છો ને, તો કે અરમાન કે હા, તો એ કે એને અમારી યાદી આપજો. અરમાન કે કોક મારથી છે જ મોટો છોકરો હતો. તો યાર આવો નવો તમે સપોર્ટ કરતા રહો. મને બહુ આમ બહુ એટલે બહુ અંદર હું આમ એવી ફિલિંગ આવી ને કે તમે વાત જવા દો કે ના ના મારા વ્લોગ પણ બહાર પહોંચે છે, એટલે કે વડોદરા લગી તો આપણા વ્લોગ પહોંચી ગયા છે. અને ઘણા લોકોને એમ લાગે કે આનું આવું બેઠી ગયું છે, કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે આપણું પણ ચાલશે માર્કેટમાં બધું, કારણ કે સીધું કોઈને કાંઈ આગળ ન વધી જાય મિત્રો. ગમે તે હોય, હું હોય તમે હોય, આમાં ભોગ દેવો પડે, મહેનત કરવી પડે, ત્યારે આપણે આગળ વધવી. અને તમે પણ મને ક્યાંક ભાળો, મને ઓળખતા હોય તો કહેજો કે એસડી વ્લોગ્સ, કાં મારું નામ તો બધાને ના, મારા નામથી જ મને કોઈ ઓળખતું જ નથી, મારી ચેનલના નામથી જ મને બોલાવે કે હું કાંઈક ગામમાં ગયો ને તો એમ કે એસડી વ્લોગ્સ. હું કોકને ગામમાં આમ તો હું બધાને ઓળખું જ તે, પણ આ જે આ બહાર રહેતા હોય તેને તો આપણે ન ઓળખતા હોય, તો તે બધા હોય તે આવ્યા હોય ત્યારે વેકેશન હાલે છે એટલે તરત કે એસડી વ્લોગ્સ ઊભા રહો, આ લોકો મને કંઈ ફોટો પાડવો છે, તો હું કહું તમારા લોકોને મેં વ્લોગમાં લઈ લીધો, તમે સ્ક્રીનશોટ લઈ લેજો, ઠીક છે. ને પછી યાર મને બહુ આમ અંદરથી બહુ સારું ફીલ થાય છે. તમે આમ સમજી, આમ તમારી સાથે આમ શેર ન કરી શકું ને એટલું મને આમ ફિલિંગ અંદરથી આમ એટલું સારું લાગે છે કે નહીં, મારું રીતે આમ કે નામ તો થોડું ઘણું તો હજી બને છે આમ. તો મને બહુ સારું લાગ્યું. અને તમે મને ગમે ત્યાં મળો એની ટાઈમ, તમે તારે ઊભી રાખી દેવાનું, હું ચાલુ ગાડીએ જતો હોય, ફોર વ્હીલમાં જતો હોય કે રિક્ષામાં જતો હોય, તમારે મને ઊભી રાખી દેવાનું કે એસડી વ્લોગ્સ ઊભા રહો બે મિનિટ, તમે મારી સાથે વાત કરશો, મને બહુ સારું લાગશે. એ એનો ફોન પછી એ લોકો કાંઈ ફોન નહોતા લાવ્યા એની પાસે. ફોન એને પૂછ્યું તમે ફોન લાવ્યા કે નથી લાવ્યા, મેં એને પછી લઈ લીધા વ્લોગમાં, કારણ કે તે બહુ રાજી થઈ ગયા. એવા નાના નાના છોકરા હોય મને આમ મજા આવે કે નહીં આપને તે એ મને કહે કે હું તમને સ્માર્ટ ટીવી, અમારી ઘરે સ્માર્ટ ટીવી છે તો એની અંદર તમને કનેક્ટ કરીને જોઉં છું, ટીવીમાં જ જોવી કે અમે તમારા બધા મેં મને એ બધું ભૂલાઈ ગયું હતું કે મેં કઈ ઓલું કર્યું હતું ને ઓલું કર્યું હતું ને ટોમીન છોડ્યો હતો ને ઓલું કર્યું હતું, એવા એવા બધા વ્લોગ એને યાદ છે, મને બધું કહેતા હતા. પણ એ બધું તમારા વ્લોગમાં લેવાય નહીં ને કે વ્લોગ બહુ લાંબો થઈ જાય. અને યાર મને બહુ ખરેખર હો હાશે ને બહુ સારું લાગ્યું કે નહીં મને મળવા આવી આ સબસ્ક્રાઈબર. તમે પણ જો મારા સબસ્ક્રાઈબર હો અને તમે મને કંઈક ભાળો તો રોકી દેજો, આમ તો આમ પકડી લેજો મને તમ તારે, પણ તમે મળવા આવજો આવજો ને આવજો, કારણ કે યાર એ કંઈક ફિલિંગ જ અલગ હોય છે. આપણે પહેલાં તો આપણે આપણે પણ કોકને મળવાની ઈચ્છા હોય, જેમ કે મારે જેક લાઈફસ્ટાઈલ બ્લોગને મળવું છે તો હું એને મળવા જઈશ ટૂંક સમયમાં. હમણાં હું કોટડા ગયો હતો ત્યાં મને ડીકે અઘોરીભાઈ મળ્યા હતા, પણ તે તેના કામમાં હતા એટલા માટે પછી તેને આપણે બોલાવ્યા નહીં. લાલજી શિયાળ પણ આપણે મળ્યા હતા, પણ ત્યાં આપણે થોડાક ઓલા થઈ ગયા, નર્વસ થઈ ગયા હતા, એટલે આપણે પછી એને ઊભા ન રાખ્યા. એની બાઇક લઈને જતા હતા અને ભૂરા કલર જેવો શર્ટ પહેરેલો હતો, પણ આપણે એને ઊભા ન રાખ્યા. શોએબ કે કાંઈ શોએબ શરમાતો હતો બહુ એટલા માટે, ને મને થોડીક શરમ આવતી હતી, નર્વસ થઈ ગયો હતો એટલા માટે, કારણ કે એટલા મોટા સબસ્ક્રાઈબ, એટલા મોટા ફોલોવર્સવાળા ને એટલા બધા સબસ્ક્રાઈબરવાળાને આપણે એમ થાય કે કઈ રીતે આપણે બોલાવાય. તો કાંઈ નહીં, હાલો તો તમે પણ મને કાંઈક ભાળો તો ઊભા રાખી દેજો, બીજું તો હું. અને તમને મકાનની અપડેટ તો હજી નાના નાના જ છે, તમે જોઈ શકો છો કે આપણી આ પ્લેન નીકળી છે નાના નાના, અત્યારે કામ હજી આપણું નાના નાના જ છે. હવે આ એક બે દિવસમાં આ પ્લેન નીકળી જશે અથવા તો ચાર પાંચ દિવસમાં, કારણ કે કડિયા મળે એ પ્રમાણે થઈ જાય. અને આવી આપણે મેટલ પણ હજી મંગાવી દો, કારણ કે આમાં ચાર ડમ્પર જોઈએ. કડિયાએ એમ કીધું કે આ ભરતી કરવામાં છે ને આપણે ચાર ડમ્પર જોઈએ, કેટલા મિનિમમ ચાર, એનાથી વધે તો કંઈ ઓલું નથી, બાકી એનાથી ઓછા તો જોઈએ જ એમ કીધું છે કડિયાએ. કારણ કે કડિયાનો અમારે એસ્ટિમેટ પાકો હોય, કારણ કે કડિયા અમારે આમ બહુ આમ મોટી ઉંમરના દાદા છે કમા દાદા, પણ મોજીલા છે, આમ મજા આવે એની યાર. એ કડિયા કામ એકલા આખું આખા મકાનની પ્લેન એકલાય કરેલી છે, એટલા માટે એક નંબર એનું કામ છે. અને લાદીનું કામ પણ એના છોકરા પાસે આપણે કરાવવાનું છે, રોહિતભાઈ અમારા કાકા હતા, રોહિત કાકા. પણ હું કાકા કહેતો નથી, રોહિત કહું, કારણ કે અમારા બધાને ભળ્યા બહુ એકાબીજાને એટલા માટે. અને ઓલો પંખો તો ખોટે ખોટો શરૂ છે, મારા મમ્મીની આમને શરૂ મૂકીને વૈયા ગયા છે, મોવા ગયા એ કંઈક બકાલો ને એવું બધું માર્કેટે લેવા, તો આ બધું તો આમને બધું શરૂ કરીને વૈયા ગયા છે. અને હાલો તો પંખો બંધ કરી દેવી, બીજું તો હું. અને જોવી જો ગાઈસ, મેન મારા પપ્પા છે ને આ કાલે એટલું નાખ્યું ત્યાં તો અમે થાકી જાય. હું આપણું કામ નહીં હો ભાઈ, કારણ કે યાર તો આ બધા કડિયા મજૂર જે હશે હોય છે એ બધા કેમ કરતા હશે કામ. મેં કાલે જરાક નાખ્યું બે ત્રણ ટકા તારે આપણું પૂરું થઈ ગયું યાર. અને આ બધા જે રીતે કરે છે તો એ અઘરું કહેવાય. હાલો પાણી થોડુંક પી લો, બે મિનિટ ગળું સુકાઈ ગયું ગાઈસ. તો હવે છે ને હું તમને મળું થોડાક ટાઈમ બાદ. તો મિત્રો હવે આપણે વ્લોગનો કરી દેવે. વ્લોગ પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને જે સબસ્ક્રાઈબનું બટન છે તેને અવશ્ય દબી દેજો અને તેની બાજુમાં જે બેલ આઇકનનું બટન છે તેને પણ દબી દેજો, જેથી જેના કારણે અમારા જે નવા વ્લોગ આવે છે તે તમારી સુધી જલ્દીથી જલ્દી પહોંચી શકે. હવે આપણે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય એન્ડ ખુદા હાફિઝ.